ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થઈ ગઈ છે. નવસારી, વલસાડ, ડાંગમાં ચોમાસાની શરૂઆત થઈ છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી. રાજ્યમાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. તો વરસાદની સાથે થંડરસ્ટોર્મની આગાહી. આગામી 7 દિવસ રાજ્યના જુદા જુદા ભાગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र और कच्छ के रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और कल की बात करेंगे तो कल के लिए भी आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है सौराष्ट्र रीजन के लिए। और जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन होने का पूर्वानुमान है वो है अमरेली, भावनगर, गिर सोमनाथ, दीव। और डे 3, डे 4, डे 5, डे 6 और डे 7 में जो डिस्ट्रिक्ट है सौराष्ट्र रीजन के लिए जहां पर आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान है वो डिस्ट्रिक्ट है अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए maximum temperature no large change में रहेगा और मैक्सिमम टेम्परेचर की जो टेंडेंसी होगी वो डिक्रीजिंग टेंडेंसी होगी। आज south west monsoon south Gujarat के नवसारी तक प्रवेश कर गया है और जो रेनफॉल आज के लिए आइसोलेटेड प्लेसेस पे गुजरात और सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर लाइट टू मॉडरेट रेन होगी और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और कल के लिए भी लाइट से मॉडरेट रेनफॉल की वार्निंग है साउथ गुजरात के सभी डिस्ट्रिक्ट के लिए। आज के लिए अहमदाबाद और गांधीनगर में लाइट रेन और लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और अहमदाबाद में इवनिंग के बाद 1 से 2 स्पेल का मतलब एक्सपेक्टेशन है, 1 से 2 पे स्पेल थंडरस्टॉर्म के होगा।
આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે 2024ના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતાં થોડુંક વહેલું ચાલી રહ્યું છે. 19 મે 2024ના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે 1 જૂન છે, 1 જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ 29 મેના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતાં વહેલો પ્રવેશ. ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે. આજની તારીખે ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કર્યા છે. અને જે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી 45 કિલોમીટર દક્ષિણની અંદર દરિયાની અંદર આ ચોમાસું છે, એટલે વેરાવળથી પણ ખૂબ નજીક ચોમાસું છે. આજે 11 જૂન 2024ના રોજ સાંજ સુધી અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર પણ ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે.
એટલે આમ જોવા જઈએ તો ચોમાસું છે એ ગુજરાતની અંદર 15 જૂને આવતું હોય છે, પણ ચાલુ વર્ષે 2024ના વર્ષ દરમિયાન ચોમાસું છે તેના સમય કરતા 4 દિવસ વહેલો પ્રવેશ થયો છે. જો કે આ કોઈ અલગ કે નવી વાત ન ગણી શકાય. અનેક વખત એવું બન્યું છે ભૂતકાળની અંદર કે ચોમાસું એના સમય કરતા વહેલું પણ ગુજરાતની અંદર આવતું હોય છે ને એવું જ ચાલુ વર્ષે બન્યું છે. સમય કરતા 4 દિવસ વહેલું છે એ ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે.
હવામાન વિભાગે આગાહી કરી છે અને સીધા જ જઈશું વેધર રૂમથી, અમારી સાથે વત્સલ જોડાઈ ગયા છે. વત્સલ, આ સમાચારની ઘણા લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી, કારણ કે ગરમી અને ઉકળાટ અને તેના કારણે લોકો હેરાન પરેશાન હતા. આ વખતે ચોમાસું વહેલું શરૂ થવા જઈ રહ્યું છે અને કયા કયા વિસ્તારો પર વરસાદનું જોર વધારે રહેશે?
બિલકુલ દીક્ષિતા, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વખતે ચોમાસું 2 દિવસ વહેલું શરૂ થવાનું છે, પરંતુ 2 નહીં, આ વખતે ચોમાસું 4 દિવસ વહેલું શરૂ થઈ ગયું છે. આજથી દક્ષિણ ગુજરાતથી નૈઋત્યના ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદ શરૂ થઈ ગયો છે. પહેલા હું તમને જણાવી દઉં કે અંદમાન નિકોબાર અહીંયા 19 મેના દિવસે ચોમાસાની શરૂઆત થઈ હતી. સામાન્ય રીતે શું હોય છે કે અંદમાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત થાય ત્યાંથી ધીરે ધીરે ચોમાસું આગળ વધે, દક્ષિણ ભારતમાં પહેલા વરસાદ આવે, દક્ષિણ ભારતમાં વરસાદ આવે તેના એકાદ સપ્તાહ બાદ ચોમાસું ધીરે ધીરે આગળ વધે અને મુંબઈમાં પહોંચે, અને મુંબઈમાં વરસાદ આવે એના 2-4 દિવસ કે વધીને એક સપ્તાહમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાતથી ચોમાસું પ્રવેશ કરે અને આખા ગુજરાતમાં પ્રસરી જાય. હવે આ છે મુંબઈ, અને હવે તમે જુઓ કે અહીંયા દક્ષિણ ગુજરાતનો જે વલસાડનો વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતના બીજા વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આ જે વિસ્તાર છે તમે જુઓ કે અહીં ચોમાસું ભરપૂર જામ્યું છે. હવે આપણે થોડું ઝૂમ કરીએ અને ગુજરાત પર ફોકસ કરીએ એટલે તમને ખબર પડે કે ગુજરાતમાં આજે શું પરિસ્થિતિ રહેવાની છે. કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, કેટલાક વિસ્તારમાં લાઇટ રેન એટલે કે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, કેટલાક વિસ્તારમાં લાઇટ ટુ મોડરેટ રેન એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ આગાહી કરાઈ છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે વન કાઇન્ડ ઓફ વાવાઝોડું જેવું જ કહી શકાય, પરંતુ વાવાઝોડું જેટલું એ બળવાન નથી હોતું. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યારે ગાજવીજ સાથે વરસાદ પડે અને પવન પણ ફૂંકાય. તો આ વખતે જ્યારે વરસાદ પડશે તો પવન પણ ફૂંકાશે. હવે તમે જુઓ, હું થોડો સમયને આગળ લઈ જાઉં. અત્યારે 2 વાગ્યાનો સમય છે, આપણે થોડો સાંજનો સમય કરીને જોઈએ એટલે તમને ખ્યાલ આવે. મેં 6 વાગ્યાનો સમય રાખ્યો છે. હવે તમે જુઓ કે 6 વાગે શું પરિસ્થિતિ છે. આ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર જુઓ, આ તાપી જિલ્લાનો વિસ્તાર જુઓ તમે, આ સુરત છે, અહીંયા છે વલસાડ. એટલે તમે જુઓ કે વલસાડના વિસ્તારમાં તમને સતત વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં લાઇટ રેન એટલે કે હળવો વરસાદ અને તેની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે. સાથે મધ્ય ગુજરાત અને અમદાવાદમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન એટલે હળવાથી મધ્યમ વરસાદ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે. સાંજે અમદાવાદમાં પણ વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં લાઇટ ટુ મોડરેટ રેન એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં લાઇટ ટુ મોડરેટ રેન વરસાદ પડશે. એટલે કે આખા ગુજરાતની અંદર વરસાદ હવે ધીરે ધીરે શરૂ થઈ જશે. આખા ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. થોડું વધારે ઝૂમ કરું એટલે તમને પ્રોપર ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ રહેવાની છે.
વલસાડ, નવસારી, ડાંગ એ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્યાં વરસાદ શરૂ પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. હું સમયને થોડો આગળ લઈ જાઉં, આપણે રાતનો સમય જોઈએ કે રાતે શું પરિસ્થિતિ રહેવાની છે. તો રાત્રે આ 10 વાગ્યાનો સમય કર્યો છે. ગઈકાલે પણ તમે જોયું કે અમદાવાદના પણ મોટાભાગના વિસ્તારમાં ગઈકાલે પણ વરસાદ પડ્યો. હવે તમે જુઓ કે રાત્રે તમે સૌરાષ્ટ્રનો વિસ્તાર જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં તમને રાત્રે એટલો વરસાદ નથી જોવા મળી રહ્યો. વાદળછાયું વાતાવરણ છે પરંતુ એટલો વરસાદ નથી.
બિલકુલ
પરંતુ સાથે જ જે રીતે દીક્ષિતા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના જે મોટાભાગનો વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ પડશે, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં લાઇટ રેન અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરવામાં આવી છે. સાથે દીક્ષિતા, એક હું તમને ઓલ ઇન્ડિયા વેધર ફોરકાસ્ટનો જે ચોમાસું કઈ રીતે આગળ વધ્યું તેના પર પણ એક આપણે નજર કરીશું કે જે રીતે ચોમાસું અહીંયાથી શરૂ થયેલું, આ છે અંદમાન નિકોબાર, 19 મે શરૂ થયેલું, ધીરે ધીરે એ ચોમાસું અહીંયા આગળ આવતું ગયું અને ધીરે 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 ઉપર વધતા વધતા હવે તમે જુઓ કે ચોમાસું આજે ક્યાં પહોંચ્યું છે.
જી
અહીંયા છે, આ તમે સમય જુઓ, 10 જૂન છે અને આ છે આપણા ગુજરાતનો વિસ્તાર અહીંયા, એટલે આટલો વિસ્તાર કવર થઈ ગયો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ ગયો છે. એટલે હવે નૈઋત્યનું ચોમાસું આજે અને આવતીકાલ સુધીમાં આખા ગુજરાતમાં પ્રસરી જશે.
બિલકુલ વત્સલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપે જોયું જે પ્રમાણે હવે ચોમાસાનું જોર છે દક્ષિણ ગુજરાત પર વધુ જોવા મળી રહ્યું છે અને બીજા બધા જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ કે જેની શરૂઆત થશે.